નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. નવા વર્ષના દિવસે જાપાનના ઇશિકાવામાં સાત પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. જાપાન ટુડે અનુસાર, આના કારણે ચોવીસ લોકોના મોત થયા છે. અત્યાર સુધીમાં ત્યાં પચાસ આફ્ટરશોક્સ નોંધાયા છે. તેમની તીવ્રતા ત્રણ પોઈન્ટ ચારથી ચાર પોઈન્ટ છની વચ્ચે રહી છે. જાપાન ટુડેના અહેવાલ મુજબ, વડાપ્રધાન ફુમિયો કિશિદાએ કહ્યું છે કે ભૂકંપમાં મૃત્યુઆંક ઘણો જ વધારે છે. કિશિદાએ કહ્યું છે કે દરેક જગ્યાએ આગ લાગી છે, બસો ઇમારતો બળીને રાખ થઈ ગઈ છે. જાપાનના રક્ષા મંત્રીના જણાવ્યા અનુસાર, કાટમાળ નીચે દટાયેલા લોકોને બચાવવા માટે સેનાના એક હજાર જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. આઠ હજારથી વધુ જવાનોને સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવ્યા છે. ઇશિકાવાના બત્રીસ હજાર પાંચસો ઘરોમાં વીજળી નથી. બીબીસી અનુસાર, ઓગણીસ હોસ્પિટલોમાં વીજળીના અભાવે લોકોને સારવારમાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તે જ સમયે જાપાનના ઇશિકાવા વિસ્તારમાં વધુ એક ભૂકંપની ચેતવણી જાહેર કરવામાં આવી છે. નવા વર્ષે જાપાનના રાજા નરુહિતો તેમના પરિવાર સાથે ટોક્યોમાં નવા વર્ષના કાર્યક્રમમાં હાજરી આપવાના હતા. જોકે ઇશિકાવા ભૂકંપ પીડિતો પ્રત્યે સહાનુભૂતિ દર્શાવતા કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો. હકીકતમાં, દર વર્ષે જાપાનનો શાહી પરિવાર મહેલની બાલ્કનીમાં આવે છે અને લોકોને નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. આ રિવાજ વર્ષોથી ચાલ્યો આવે છે.